અયોધ્યામાં રામ મંદિર માટે Gujarat માં ઘણી જગ્યાએ ભેટ તૈયાર કરવામાં આવી છે, ત્યારે vadodara માં મંદિર માટે વધુ બે ભેટનો ઉમેરો થયો છે. આ બંને ભેટ મંદિર પરિસરની ભવ્યતામાં વધારો કરશે. ત્યારે શું છે આ વસ્તુઓ, જોઈએ આ અહેવાલમાં.
जय जय सिया राम। सब हिंदू के मन में अब अरमान छाए हैं। देखो देखो ना प्यारे अवध में राम आए हैं। देखो देखो ना प्यारे अवध में राम आए हैं।
અયોધ્યામાં રામ મંદિર પરિસરનું નિર્માણ કાર્ય પૂર્ણ થશે ત્યારે આ ભેટને તમે ત્યાં જોઈ શકશો.
देखो ना प्यारे अवध में राम।
આ બંને વસ્તુઓ vadodaraમાં તૈયાર કરવામાં આવી છે. તમે જે દીવો જોઈ રહ્યા છો તેનું વજન અગિયારસો કિલો છે. સ્ટીલનો આ દીવો vadodaraના એક રામ ભક્ત અરવિંદ પટેલે તૈયાર કર્યો છે. નવ ફૂટથી વધુ ઊંચો અને આઠ ફૂટ પહોળો દીવો પોતાનામાં એક અજાયબી છે. આનાથી મોટો દીવો તમે કદાચ પહેલા ક્યારેય નહીં જોયો હોય. દીવામાં પૂરા પાંચસો એક કિલો ઘીનો સમાવેશ થઈ શકે છે. દીવાના કદ પ્રમાણે પંદર કિલો રૂમાંથી તેની દિવેટ બનાવવામાં આવી છે. આ દીવાને જ્યારે પ્રજ્વલિત કરાશે ત્યારે તેનો પ્રકાશ કેટલી જગ્યાને પ્રકાશિત કરશે તેનો અંદાજ માંડી શકાય તેમ છે. બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન આ દીવો પ્રગટાવવામાં આવશે.
ચોક્કસ બાવીસ તારીખે ભગવાન રામનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થવા જઈ રહ્યો છે, એમાં vadodara આખું રામમય બનવા જઈ રહ્યું છે. સાંસ્કૃતિક નગરી છે એટલે એક વિશેષ ઓળખ છે અને એ ઓળખને રાખવા માટે જ આજે બધાને પ્રેરણા મળી રહી છે ભગવાન તરફથી કે એકસો આઠ ફૂટની અગરબત્તી બનાવીને અયોધ્યા તરફ જઈ રહી છે. સાથે સાથે આ અગિયારસો કિલોનો દીવડો, જે વર્લ્ડમાં આટલો મોટો દીવો આજ પહેલાં ક્યારેય બન્યો નહીં હોય એવું હું માનું છું, અને vadodaraની એક ઓળખ અયોધ્યામાં ઊભી થવા જઈ રહી છે.
અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન શ્રી રામની મહિમાઓનું વર્ણન કરતી જે તકતીઓ લગાવવામાં આવશે તેનું નિર્માણ vadodaraમાં થઈ રહ્યું છે. મકરપુરા જીઆઈડીસીમાં આવેલી બરોડા મેટલ લેબલ વર્ક્સ નામના યુનિટમાં સોળ દિવસથી પિત્તળની તકતી તૈયાર થઈ રહી છે, જેમાં રામાયણની ગાથાને કોમ્પ્યુટરાઇઝ્ડ એન્ગ્રેવિંગ મશીન વડે હિન્દી અને અંગ્રેજીમાં અંકિત કરાય છે. ચાર મોટી અને ચાર નાની એમ કુલ આઠ તકતી તૈયાર થઈ રહી છે. આ તકતીઓ અનુક્રમે તેતાળીસ પોઈન્ટ ચોપન ઇંચ લાંબી અને છ એમએમ પહોળી તેમજ પંદર પોઈન્ટ છત્રીસ ઇંચ લાંબી અને છ એમએમ પહોળી છે. તકતીઓને પહેલી જાન્યુઆરીએ મુહૂર્ત જોઈને અયોધ્યા લઈ જવાશે અને મુહૂર્ત જોઈને જ મંદિરમાં તે લગાવવામાં આવશે.
सब हिंदू की।
ખૂબ ખૂબ આનંદ થાય છે કે આ જન્મમાં અમને આ કામ કરવાનો મોકો મળ્યો, અવસર મળ્યો અને રામ ભગવાન માટે અમારે કંઈક કરી આપવાનું જે ભાવના હતી એ હવે લાગ્યું કે અમારું સપનું પૂર્ણ થયું છે. અને આવનારી પેઢીઓ માટે અમે એક આ માઇલસ્ટોન મૂકીને જઈશું અને એ અમારું કામ જોઈને આવનારી અમારી બી પેઢી ધાર્મિક બને, સારા કામ કરે, સારી રીતે દેશ માટે કંઈક સારું કરે એવી અમે ઈચ્છા સાથે આ અમારું કર્યું, જેનો અમને, અમારી કંપનીને, બધાને, પરિવારને, બધાને ગર્વની વાત છે.
રામ મંદિર માટે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી પણ vadodaraમાં તૈયાર કરાઈ છે. ત્યારે રામ મંદિરમાં દર્શન કરવા જ્યારે દેશ વિદેશના શ્રદ્ધાળુઓ આવશે ત્યારે Gujaratની આ તમામ ભેટ તેમનું ધ્યાન આકર્ષિત કર્યા વિના નહીં રહે. Bureau report, Zee media.
તો આ સાથે બુલેટિનમાં હાલ.